નમસ્કાર દોસ્તો, Gujarati ajab gajab યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, બધા લોકોને અત્યારે નાના મોટા, નાનાથી લઈને મોટા લોકો સુધી તમામને આ તકલીફ જોવા મળે છે. પેટમાં ગેસ થવો, ખોરાકનું પાચન ન થવું, અપચો, બ્લોટિંગ, આવી તકલીફો અત્યારે પચાસ સાઠ ટકાથી વધુ લોકોને થઈ રહી છે. ઘરની અંદર આપણે જમવાની અંદર પણ ધ્યાન ન આપતા હોય કે ભાઈ કઈ વસ્તુ સાથે શું ન ખાવું જોઈએ, શું ખાવું જોઈએ, દૂધ કોની સાથે ન ખાવું જોઈએ, એ તમામ વસ્તુનું ધ્યાન ન આપવામાં આવે એના કારણે આપણને ગેસ અને એસિડિટી જેવી તકલીફો થતી હોય છે. આ સિવાય ફાસ્ટ ફૂડ, બહારના ખોરાકો છે, જંક ફૂડ છે, આના કારણે પણ આ આપણા જે આંતરડા છે એ ડેમેજ પામે છે અને ધીરે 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 એ એની જે કાર્યક્ષમતા છે, એટલે જે ખોરાક પચાવવાની કાર્યક્ષમતા એકદમ નબળી પડી જાય, એના કારણે પણ આપણને ગેસ અને એસિડિટી જેવી તકલીફો થતી હોય છે. ગેસ થવા પાછળનું સૌથી મોટું કારણ કબજિયાત છે. કબજિયાત થાય એટલે એક પ્રકારનો સડો અંદર ચાલુ થાય, એટલે સડોનો મતલબ છે કે જે મળ હોય એ અંદર ચોટેલો રહે, થોડો મળ નીકળે બાકીનો ચોટેલો રહે, એ રીતના ધીરે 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 જે મળના જે થર જામતા જાય એના કારણે એમાંથી એક દુર્ગંધ ઉત્પન્ન થાય, જેને આપણે ગેસ કહી શકાય. આ સિવાય આપણે અધર પાણી પીતા હોય, બોટલથી પાણી પીતા હોય, તો એના કારણે અંદર જે પાણીની સાથે હવા જતી હોય એ હવાના કારણે પણ ગેસ છે અંદર જમા થયા કરે અથવા તો વધ્યા કરે. આ સિવાય પેટ મોટું હોય અથવા તો વજન ધીરે ધીરે વધી રહ્યો છે એના કારણે પણ આ પ્રકારની તકલીફ થાય. કસરત ના કરો, વોકિંગ ના કરો તો પણ આ પ્રકારની તકલીફ થાય. વધારે પડતા ભારે કે તળેલા ખોરાક ખાવાથી પણ આ પ્રકારની તકલીફો થાય. અમુક સબ્જીઓ સાથે દૂધ ન પીવું, જેમ કે ભીંડા સાથે દૂધ ન પીવું, અડદની દાળ છે એની સાથે દૂધ કે દહીં કે એવી કોઈ વસ્તુ ન ખાવી જોઈએ. એવી કોઈ ભારે વસ્તુઓ અથવા તો કોઈ એવી કે આપણે કહીએ ને કે વાયડી વસ્તુઓ કે જેની સાથે ક્યારેય પણ દૂધ ન પીવું જોઈએ. આનું ધ્યાન રાખીને તમે ગેસથી છુટકારો મેળવી શકો અથવા તો બચી શકો. હવે તને બે તમને બે થી ત્રણ એવા નુસ્ખાઓ બતાવું છું, ઓપ્શન આપું છું કે જેના વડે તમે આરામથી ગેસને દૂર કરી શકો. આના માટે સૌથી પહેલા તમારે જીરું વાળું પાણી પીવાનું છે, અથવા તો રાત્રે તમે જીરું પલાળી લો, સવારે એ પાણીને ફૂલ ઉકાળી લો, એ પાણી ગરમ કરેલું પાણી છે તમે પીવો. આનાથી પણ ગેસની તકલીફથી ધીરે ધીરે છુટકારો મળે. જમ્યા પછી તમે ચપટી વરિયાળી ખાઈને એને ચાવીને એનો રસ અંદર ઉતારશો અને ધીરે ધીરે ચાવશો તો એનાથી પણ તમને ગેસ નહીં થાય, જે ખાધેલો ખોરાક છે એનું પાચન થશે. જમ્યા પછી જીરું પણ તમે ખાઈ શકો, થોડો ગોળ પણ ખાઈ શકો. આ ત્રણ ચાર વસ્તુમાંથી કોઈ એક વસ્તુ ખાઈ શકો. એક જબરજસ્ત એક્યુપ્રેશર બતાવું છું. આપણા હાથની જે પહેલી આંગળી છે એ પહેલી આંગળીનું હાડકું અને અંગૂઠાનું હાડકાનું મિલન જ્યાં અહીંયા થાય છે એ ભાગમાં અને એની નીચેનો અહીંયા આપણા બંને હાડકાનું મિલન થાય, અહીંયા એનો મેઇન જે પોઈન્ટ આવે છે બરાબર, એની ઉપર આ જે ભાગ છે ત્યાં માત્ર માંસ રહેલું છે, ચામડી રહેલી છે. તો એ ભાગને તમારે અંગૂઠા વડે આ રીતના પ્રેશર આપવાનું છે, દબાવવાનો છે. આ જે પોઈન્ટ છે એ ખૂબ જ સારો પોઈન્ટ છે.
પેટને લગતી કોઈ પણ પ્રકારની તકલીફથી છુટકારો મેળવવાનો. જેમ મંડુકાસન તમે કરો, મંડુકાસન છે એ પેટ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. લીવર, કિડની, પેનક્રિયાસ છે, આપણા આંતરડા છે, હોજરી છે, એ તમામ માટે એક એક જે યોગ છે મંડુકાસન એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એ રીતના આ જે ક્રિયા છે એ જે કોઈ લોકોને પિચોટી અપડાઉન થઈ જતી હોય, ખસી જતી હોય, આપણે જે અંબોય ખસી જાય એ ખસી જતી હોય, એમના માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. આ દબાવવાથી પિચોટી અંબોય છે પોતાના સ્થાને બેસે છે. બીજી વસ્તુ, અહીંયા તમને દુખાવો થતો હોય એનો મતલબ છે તમારા શરીરમાં અત્યારે કબજિયાત છે અથવા તો ગેસ રહેલો છે. એટલે આ ધીરે ધીરે બે મિનિટ ત્રણ મિનિટ એક હાથમાં દબાવશો, બંને હાથમાં વારાફરતી દબાવવાનું છે, એક એક હાથમાં બે બે મિનિટ ત્રણ ત્રણ મિનિટ દબાવશો એટલે ધીરે ધીરે દુખાવો ઓછો પણ થશે અને તમારો જે ગેસ છે અંદર જ્યાં ભરાયેલો હોય હશે એ નીકળવાની કોશિશ પણ કરશે. એટલે ધીરે ધીરે તમને એ ગેસ છે એ પાસ આઉટ પણ થઈ જશે. એટલે જે કોઈ લોકો વજ્રાસનમાં જમીને પાંચ દસ મિનિટ વજ્રાસનમાં બેસવું જોઈએ, પણ જે કોઈ લોકો નથી બેસી શકતા, કમસે કમ આ ક્રિયા છે, આ જે એક્યુપ્રેશર છે, પાંચથી દસ મિનિટ સવારે બપોરે જમ્યા પછી અને પાંચ દસ મિનિટ સાંજે જમ્યા પછી ખાસ કરવો જોઈએ. એક મુદ્રા બતાવું છું કે જેને ખાસ વાયુ મુદ્રા, એનું નામ જ વાયુ મુદ્રા છે કે વાયુને શરીરમાંથી બહાર ધકેલી નાખતી મુદ્રા કે જે તમારા શરીરની અંદર રહેલા ગેસને દૂર કરે. એના માટે પહેલી આંગળી એટલે આપણી તર્જની આંગળી અને અંગૂઠો, આ બંનેને આ રીતના આંગળીને પહેલી આંગળીને આ રીતના વાળો, એના ઉપર અંગૂઠો આ રીતના રાખી દો, બાકીની ત્રણ આંગળીઓ સીધી રાખો. પહેલી એટલે તર્જની આંગળી. બંને હાથે આ મુદ્રા કરવાની છે. નોર્મલ થોડું પ્રેશર આપવાનું છે પહેલી આંગળીમાં. તો આ થઈ ગઈ આપણી વાયુ મુદ્રા, વાયુને શરીરમાંથી દૂર કરતી મુદ્રા. આ ગજબની મુદ્રા છે. દસ મિનિટ કરશો એટલે ઓટકારો ચાલુ થશે. ઓટકારનો મતલબ છે અંદરથી ગેસ હશે બહાર નીકળવાનું ચાલુ થઈ જશે. ધીરે ધીરે તમને ગેસથી છુટકારો પણ મળશે. રોજ બપોરે જમ્યા પછી આ મુદ્રાની અંદર દસ પંદર મિનિટ બેસવાનું રાખશો તો ખોરાક પણ આરામથી પાચન થશે, બ્લોટિંગ અને ગેસ પણ નહીં થાય. તો આ ખાસ વિડીયો તમારે સેવ કરી રાખવો જોઈએ, તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. વજ્રાસન અને વાયુ મુદ્રા રોજ કરો.